નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું બ્રિજેશ પટેલ આપ સૌનું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર વતી સ્વાગત કરું છું. સતત આગળના ભાગોમાં નૈસર્ગિક સ્ત્રોતો વિશેનો અભ્યાસ કરતા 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 આપણે જૈવ ભૂ રાસાયણિક ચક્રો ત્યાં આવ્યા હતા. જૈવ ભૂ રાસાયણિક ચક્રોમાં પહેલું ચક્ર જલચક્ર, એના વિશે આપણે અભ્યાસ કર્યો હતો. બીજું આપણું ચક્ર નાઇટ્રોજન ચક્ર. નાઇટ્રોજન ચક્ર વિશે આપણે વાત કરતા હતા, ત્યાં અટક્યા હતા કે નાઇટ્રોજનનું પ્રમાણ વાતાવરણમાં કેવી રીતે જળવાઈ રહે છે. ફરીથી એકવાર સહેજ પુનરાવર્તન માટે આપણે એનો અભ્યાસ કરી લઈએ, જેથી આપણને યાદ રહી જાય કે નાઇટ્રોજન ચક્રની જે પ્રક્રિયા છે એ કેવી રીતે થાય છે અને નાઇટ્રોજનનું સ્થાપન એ પાછું ને પાછું જ પુનઃ સ્થાપન વાતાવરણમાં કેવી રીતે થતું હોય છે. ફરીથી એક વખત આપણો નાઇટ્રોજન ચક્રનો જે ચાર્ટ છે એ ચાર્ટને આપણે જોઈ લઈએ મિત્રો. તો ચાલો એ ચાર્ટ જોઈશું આપણે. આપણે અહીં આ ચાર્ટનો અભ્યાસ કરતા હતા. વાતાવરણમાંના નાઇટ્રોજનનું બે રીતે સ્થાપન થાય. પહેલાં આપણે શીખ્યા હતા એક લીલી વનસ્પતિ મૂળગંડિકાઓમાં રહેલા રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા દ્વારા એનું સ્થાપન કરે છે. આ ઉપરાંત ઉદ્યોગો અને વાતાવરણની પ્રક્રિયાઓ, એટલે કે ઉદ્યોગો દ્વારા ઉત્પન્ન થતા વાયુઓ છે એની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ હોય છે, ઉત્તેજિત અવસ્થામાં નાઇટ્રોજન હોય છે. આ ઉપરાંત વીજળીના ચમકારા દ્વારા પણ નાઇટ્રોજન ઉત્તેજિત અવસ્થામાં આવે છે અને હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને એ જ રીતે એનું સ્થાપન થાય છે. એટલે એક લીલી વનસ્પતિ દ્વારા સ્થાપન થાય છે અને બીજું સ્થાપન ઉદ્યોગો દ્વારા થાય છે. આ જે પ્રક્રિયા છે એને નાઇટ્રિફિકેશન કહેવામાં આવે છે. અને વનસ્પતિ અને પ્રાણીઓ, પ્રાણીઓ સીધો જ એનો ઉપયોગ કરી શકતા નથી. પ્રાણીઓ એનો ઉપયોગ કરવા માટે લીલી વનસ્પતિ ઉપર આધારિત છે. એટલે અહીં આપણને આ જોવા મળે છે કે લીલી વનસ્પતિ દ્વારા નાઇટ્રોજન, એટલે કે નાઇટ્રોજન જે પણ સ્વરૂપ હશે એ નાઇટ્રોજનનું એ સ્વરૂપ આપણા શરીરમાં આવે છે, પ્રાણીઓના શરીરમાં આવે છે. ત્યારબાદ આપણે જો જોઈએ તો એ પ્રાણીઓ પોતાની દેહધાર્મિક ક્રિયાઓના અંતે એમોનિયા સ્વરૂપે એને મુક્ત કરે છે.
અને એ એમોનિયામાંથી એનું રૂપાંતર નાઇટ્રાઇટ્સમાં થાય છે. નાઇટ્રેટ્સ એટલે એનઓ ટુ માઇનસ વન સ્વરૂપે થાય છે. ઉદ્યોગો દ્વારા નાઇટ્રિફિકેશનની પ્રક્રિયા દ્વારા નાઇટ્રોજન ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને નાઇટ્રેટ્સ બનાવે છે. આ નાઇટ્રાઇટ્સ પણ અંતે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને નાઇટ્રેટ્સ બનાવે છે. નાઇટ્રેટ્સ એ ડીનાઇટ્રિફિકેશનની પ્રક્રિયા દ્વારા, એટલે કે નાઇટ્રોજન વાયુનું મુક્ત થવું એ પ્રક્રિયાને ડીનાઇટ્રિફિકેશન કહેવામાં આવે છે. ડીનાઇટ્રિફિકેશનની પ્રક્રિયા દ્વારા પાછો વાતાવરણમાં નાઇટ્રોજન ભેળવી દે છે. આ ઉપરાંત નાઇટ્રેટ્સનું વનસ્પતિ પણ ઉપયોગ કરતી હોય છે. દાખલા તરીકે નાઇટ્રેટ્સ યુક્ત ખાતરો બનાવવામાં આવે છે, એ ખાતરો વનસ્પતિને આપવામાં આવે છે અને વનસ્પતિમાં એ નાઇટ્રોજન પાછો જાય છે. આમ આ ચક્ર આકૃતિમાં બતાવ્યા પ્રમાણે સતત ચાલતું હોય છે. એને થોડુંક વિઝ્યુલાઇઝ કરવા માટે, થોડુંક વાસ્તવિકતા તરફ જવા માટે આપણે બીજી એક નાઇટ્રોજન ચક્રની જ સ્લાઇડ છે જેને જોઈએ તો આ થોડુંક વિઝ્યુલાઇઝ થશે, આપણને થોડીક વાસ્તવિકતા તરફ લઈ જશે. હવામાંનો નાઇટ્રોજન એન ટુ, વનસ્પતિ એના મૂળિયા, આ વનસ્પતિ એના મૂળિયા, એના ડીનાઇટ્રિફાઈંગ બેક્ટેરિયા, એટલે કે એ મેં આગળ કહ્યું એ પ્રમાણે બેક્ટેરિયા જ એક એવા છે કે જે વનસ્પતિના મૂળની અંદર રહેલી મૂળ ગંડિકાઓની અંદર હોય છે. એ ખાસ કરીને સિમ્બીકુળની વનસ્પતિ અને કઠોળ વર્ગની જે વનસ્પતિ છે એના મૂળિયાની અંદર મૂળ ગંડિકાઓમાં રહેલા જે બેક્ટેરિયા છે એ નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. એનો ઉપયોગ એ કોણ કરે છે? તો અહીં જે જે સ્થાપન થાય છે એ નાઇટ્રેટ સ્વરૂપે થાય છે. અહીં વધારે વિસ્તારથી આપેલું છે. એ બેક્ટેરિયા નાઇટ્રેટ એટલે એનઓ થ્રી એનઓ ટુ સ્વરૂપે એનું સ્થાપન કરે છે. એનો ઉપયોગ એ સજીવો કરે છે. આગળ બતાવ્યું એ પ્રમાણે સજીવો એની દેહધાર્મિક ક્રિયાઓ એટલે કે ડીકમ્પોઝિશન જે પ્રક્રિયાઓ એના શરીરમાં થતી હોય છે, મૂત્ર ત્યાગ, મળ ત્યાગ, એ પ્રક્રિયાઓના પરિણામે પણ એમોનિયા સ્વરૂપે એને મુક્ત કરે છે એમિનોફિકેશનની પ્રક્રિયાઓ દ્વારા. અને એ બધી પ્રક્રિયાઓના અંતે એનું રૂપાંતર એમોનિયમ એટલે કે એનઓ ટુ પ્લસ સ્વરૂપે થાય છે. એ બેક્ટેરિયા દ્વારા નાઇટ્રેટ્સ નાઇટ્રાઇટ્સમાં રૂપાંતરિત થાય છે. પાછા નાઇટ્રેટ્સનું વનસ્પતિ મૂળિયા પાછો ઉપયોગ કરે છે. કેટલીક ડીનાઇટ્રિફિકેશનની પ્રક્રિયા દ્વારા પાછો વાતાવરણમાં નાઇટ્રોજન ભળે છે. આમ આ નાઇટ્રોજન એ જો સમગ્ર રીતે જોઈએ મિત્રો તો વાતાવરણની અંદર ફરતો જ રહે છે, એ ક્યાંય જતો હોતો નથી. અને એટલે જ હું ભણતો તો ત્યારે પણ નાઇટ્રોજનનું પ્રમાણ ઇઠ્યોતેર ટકા હતું અને અત્યારે હું ભણાવું છું ત્યારે પણ એ જ ભણાવું છું કે વાતાવરણમાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલું છે, તો ઇઠ્યોતેર ટકા છે. તમને સમજાઈ ગયું હશે કે નાઇટ્રોજન વાયુનું પ્રમાણ આ માટે જળવાઈ રહે છે. આમ અહીં તમે જુઓ આકૃતિમાં આપણે જોયું કે જૈવિક ઘટકો, વનસ્પતિ, પ્રાણીઓ, બેક્ટેરિયા, આ બધા જૈવિક ઘટકો છે અને આ વાતાવરણની અંદર રહેલો નાઇટ્રોજન એ અજૈવિક ઘટક છે. આ જૈવિક અને અજૈવિક ઘટક વચ્ચે આવી આંતર પ્રક્રિયા ચાલે છે. જો આ સંતુલન ન ખોરવાય તો નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે છે, એ ક્યારેય ઓછું થતું નથી કે વધી જતું નથી. આમ જૈવિક અને અજૈવિક ઘટકો વચ્ચે ચાલતી આ આંતર પ્રક્રિયાનું પરિણામે આ એક ચક્ર એ ચાલ્યા કરતું હોય છે. તો તમને ચોક્કસ આમાં ખ્યાલ આવ્યો હશે કે નાઇટ્રોજનનું પ્રમાણ શા માટે જળવાઈ રહે છે. બીજું એક ચક્ર છે, એનો મિત્રો આપણે અભ્યાસ કરીએ અને એ ચક્ર એટલે કાર્બન ચક્ર. વાતાવરણની અંદર કાર્બનનું પ્રમાણ પણ એ જળવાઈ રહેતું હોય છે, એમાં વધઘટ થતી નથી. તો આપણને પ્રશ્ન થાય કે કાર્બન કયા સ્વરૂપે હોય? તો કાર્બન પૃથ્વી પર ઘણા બધા સ્વરૂપમાં મળી આવે છે. મૂળ તત્વ તરીકે હીરો અને ગ્રેફાઇટ સ્વરૂપે મળી આવે છે. આપણને ખબર છે કે કાર્બનના મૂળ સ્વરૂપો કયા છે? તો કોલસો છે, હીરો છે, ગ્રેફાઇટ છે, જે સ્વરૂપે આપણને કાર્બન મળી આવે છે. એમાં કોલસાનું એટલે સોરી કાર્બનનું ઉત્તમ સ્વરૂપ છે. તો હીરો અને ગ્રેફાઇટ સ્વરૂપે આપણને કાર્બન મળી આવે છે, પરંતુ આ કાર્બન એ વિવિધ પ્રક્રિયાઓના પરિણામે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને કયા સ્વરૂપમાં ફેરવાઈ જાય છે? કાર્બન ડાયોક્સાઇડ વાયુ સ્વરૂપે ફેરવાઈ જાય છે. આપણે જોઈએ કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ જ્યારે એનું સ્વરૂપ બદલે ત્યારે શું થાય છે. બીજું એક કાર્બોનેટ સ્વરૂપે પણ આપણને મળી આવે છે. કાર્બોનેટ એટલે મેં કહ્યું એ પ્રમાણે કાર્બન એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને સીઓ થ્રી સ્વરૂપે એમનું બનાવે, સીઓ ટુ બનાવે તો કાર્બન ડાયોક્સાઇડ, સીઓ થ્રી સ્વરૂપ હોય તેને આપણે કાર્બોનેટ સ્વરૂપ કહીએ છીએ. એ સ્વરૂપે પણ આપણને મળી આવે છે. સજીવો પણ કાર્બન અણુઓ ઉપર આધારિત છે. પ્રત્યેક સજીવનું જીવન એ કાર્બન ઉપર આધારિત છે. પ્રત્યેક સજીવ, દાખલા તરીકે આપણે કોઈ જ પણ પ્રકારનો ખોરાક લઈએ તો એની અંદર પણ કાર્બન હોય છે. એક ઉદાહરણ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરું કે આપણે મમ્મી ઘરે રોટલી બનાવે, ઘઉંમાંથી બનાવેલી રોટલી હોય તો એ રોટલી ઉપર કાળા કાળા થોડા ટીપકા જોવા મળે છે. આ કાળા ટીપકા આવ્યા ક્યાંથી? તો એ કાર્બનનું સ્વરૂપ છે. આપણે તપેલા ઉપર જ્યારે કોઈ વસ્તુને ગરમ કરીએ છીએ સળગાવીને નીચેથી, તો તપેલાની બહારની સપાટી એ કાળી થઈ જાય છે. તો આ સ્વરૂપે પણ કાર્બન હોય છે. બીજું આપણે જોઈએ તો ખાંડ તમે લો અને ખાંડને ખૂબ જ ગરમ કરો, ડાયરેક્ટ ગરમ કરવામાં આવે તો કાળો ગઠ્ઠો છેલ્લે બાકી બચે છે, તો એ પણ કાર્બન સ્વરૂપ છે.
મનુષ્યના વાળને સીધા સળગાવવામાં આવે તો એ પણ કાળા કાળો પદાર્થ છેલ્લે બાકી રહે છે, એ પણ કાર્બન સ્વરૂપ છે. લાકડાને બાળવામાં આવે તો કોલસો છે, એ પણ કાર્બન સ્વરૂપ છે. આમ સજીવો, બધા જ સજીવો એ કાર્બનના અણુઓ ઉપર જ આધારિત છે. આ ઉપરાંત પ્રાણીઓના બાહ્ય અને અંતઃ કંકાલ પણ કાર્બોનેટના બનેલા છે. આમ કાર્બન એ ખૂબ જ ઉપયોગી ઘટક તરીકે એ સજીવોના સાથે સંકળાયેલો છે. તો આ કાર્બન એ કેવી રીતે વાતાવરણની અંદર જળવી જાળવાઈ રહે છે, એ કેવી રીતે ઓછો થતો નથી અથવા તો વધી જતો નથી? તો અહીં આપણે જોઈએ તો વાતાવરણમાંનો કાર્બન, વાતાવરણમાંનો કાર્બન એ કયા સ્વરૂપે રહેલો હોય છે? આપણને ખબર છે કે કાર્બન એ જ્યારે ઓક્સિજન સાથે જોડાય ત્યારે સીઓ ટુ બનાવે. એટલે એકલો કાર્બન રહી શકતો નથી. કાર્બન જેવો હવામાં મુક્ત થાય કે ઓક્સિજન સાથે જોડાઈ જાય અને સીઓ ટુ બનાવે છે. એટલે વાતાવરણમાંનો સીઓ ટુ એનો ઉપયોગ કોણ કરે? તો એક વનસ્પતિ સીધું. આપણે આગળ જો તમને યાદ હોય તો આપણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા શીખી ગયા છીએ. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાના પરિણામે કાર્બનિક સંયોજનો બને છે. એટલે કે લીલી વનસ્પતિ હવામાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે કરે છે. આ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાની અંદર કાર્બન ડાયોક્સાઇડ વાયુનું સ્થાપન થાય છે. એટલે આ એક પહેલું. અને બીજું જો આપણે જોઈએ તો વાતાવરણમાંનો જે નીકળતો જે અહીંયાથી જે એરો બતાવે છે, વાતાવરણમાંથી વાતાવરણનો સીઓ ટુનો ઉપયોગ કોણ કરે છે? તો એ પણ આપણે બહુ જ ડિટેલમાં એનો અભ્યાસ કર્યો હતો કે પાણીમાં કાર્બોનેટ એટલે એટલે શું? તો જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એ પાણીની અંદર ઓગળે ઓગળે છે અને લાઇમસ્ટોન બનાવે છે, સીએઓ બનાવે છે. અને આ સીએઓનો ઉપયોગ વન દરિયાના જીવો એ કરતા હોય છે. સીએઓ વત્તા સીઓ ટુ ભેગા થઈને સીએસીઓ થ્રી બનાવે, આપણને ખબર છે. આમ વાતાવરણમાંનો સીઓ ટુ વનસ્પતિ અને દરિયાઈ જીવો એનો સીધો ઉપયોગ કરતા હોય છે. આ વનસ્પતિ ઉપર કોણ આધારિત છે? તો આપણને સહજ પ્રશ્નનો જવાબ મળી જાય એમ છે કે વનસ્પતિ ઉપર આધારિત હોય એવા સીધા જ કોણ છે? તો પ્રાણીઓ છે. એ પણ પોતે પોતાની દેહધાર્મિક પ્રક્રિયાઓના પરિણામે કાર્બનિક સંયોજનો નિર્માણ કરતા હોય છે. આ ઉપરાંત વનસ્પતિ જે છે એ જ્યારે નાશ પામે, નાશ પામે એટલે કે જમીનના પેટાળમાં દટાય, ત્યારે એ પેટ્રોલિયમ બનાવતા હોય છે. આપણને બધાને ખબર છે કે પૃથ્વી ઉપર આવી પ્રક્રિયાઓ સતત ચાલતી હોય છે. કેવી પ્રક્રિયાઓ ચાલતી હોય છે? તો પૃથ્વી ઉપર વનસ્પતિ છે એ બેઠે બેઠી જમીનમાં દટાતી હોય છે. ભૂકંપ દ્વારા, વધારે પડતું પૂર આવવાના કારણે, એવી કોઈ કુદરતી આફતોના કારણે વનસ્પતિ એ જમીનની અંદર દટાતી જાય. દટાતા દટાતા એની ઉપર દબાણ ઉત્પન્ન થાય પૃથ્વીના પોપડાના, પૃથ્વીની અંદરની ભૂગર્ભીય ગરમીના કારણે એનું રૂપાંતર પેટ્રોલિયમની અંદર થતું હોય છે. અહીં બરાબર સમજી રહ્યા છો, વનસ્પતિનો સીધો ઉપયોગ પ્રાણીઓ કરે છે. વનસ્પતિ એ જ્યારે દટાય જમીનમાં ત્યારે એ પેટ્રોલિયમમાં રૂપાંતરિત થાય છે. અને ત્રીજું, વનસ્પતિને બાળવામાં આવે તો છેલ્લે એના અવશેષ સ્વરૂપે કોલસો મળે છે, જે આપણને આકૃતિમાં જોવા મળે છે. અહીં આપણા જે ત્રણ એરા જે નીકળે છે એમાંથી આ પહેલો એરો એ પ્રાણીઓ તરફ જાય છે, જે બતાવે છે કે વનસ્પતિનો ઉપયોગ પ્રાણીઓ કરે છે. અહીં આ જે બીજો એરો છે, આ બીજો એરો એ પેટ્રોલિયમ કેવી રીતે બને છે એ મેં તમને સમજાવ્યું. અને ત્રીજો એ કોલસો કેવી રીતે વનસ્પતિમાંથી નિર્માણ થાય છે. અને ચોથો એરો જે નીકળે છે એ વાતાવરણમાં સીધો જ પાછો કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે. કેવી રીતે? તો વનસ્પતિ શ્વસનની પ્રક્રિયા પણ કરે છે. ચોક્કસ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાની અંદર વનસ્પતિ સીઓ ટુનો ઉપયોગ કરે છે, પરંતુ વનસ્પતિ બીજા સજીવોની જેમ શ્વસનની પ્રક્રિયા કરે છે અને એ શ્વસનની પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થયેલો કાર્બન ડાયોક્સાઇડ વાયુ એ વાતાવરણમાં સીધો ભેળવે છે. આ આ યાદ રાખવું મિત્રો કે વનસ્પતિ બે પ્રકારની પ્રક્રિયાઓ કરતી હોય છે, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા અને શ્વસનની પ્રક્રિયા. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાની અંદર સીઓ ટુનો ઉપયોગ કરે છે અને ઓ ટુ મુક્ત કરે છે, પરંતુ શ્વસનની પ્રક્રિયાની અંદર તો વનસ્પતિ બીજા સજીવોની જેમ જ સીઓ ટુ વાયુનો એટલે ઓ ટુ વાયુનો ઉપયોગ કરે છે શ્વસનમાં અને મુક્ત કયો વાયુ કરે છે? તો સીઓ ટુ વાયુ મુક્ત કરે છે. આમ એ જે સીઓ ટુ વાયુ મુક્ત થયો એ સીધો જ પાછો વાતાવરણમાં ભળે છે. એટલે અહીં બરાબર સમજી લો આ ચક્રને કે જે વનસ્પતિ છે એ વનસ્પતિ એ પોતે ચાર સ્વરૂપમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુને ફેરવે છે. એક સીધો વાતાવરણમાં મુક્ત કરે છે, બીજો પ્રાણીઓ એનો ઉપયોગ કરે છે, ત્રીજું પેટ્રોલિયમ બને છે એમાંથી, અને ચોથું કોલસો નિર્માણ થાય છે. અને આ બધી જ પ્રક્રિયાઓમાં આપણે જોઈએ તો વનસ વનસ્પતિમાંથી પ્રાણીઓ જે છે એ પ્રાણીઓ પોતે શ્વસનની પ્રક્રિયા દરમિયાન સીઓ ટુ વાયુ મુક્ત કરે છે. એ સીઓ ટુ વાયુ જે શ્વસનની પ્રક્રિયા દરમિયાન મુક્ત કરે છે એ અહીં આપણને સીધો વાતાવરણમાં ભળતો બતાવ્યો છે. એટલે કે પ્રાણીઓ જે છે એ પ્રાણીઓ એ શ્વસન તથા વિઘટનની પ્રક્રિયાના પરિણામે જે સીઓ ટુ ઉત્પન્ન કરે છે સીધો વાતાવરણમાં ભળે છે. જેમ વનસ્પતિ એ જમીનની અંદર દટાય છે એમ પ્રાણીઓ પણ જમીનમાં દટાય છે અને પ્રાણીઓ પણ શું બનાવે છે? પેટ્રોલિયમ બનાવે છે. અને એ પેટ્રોલિયમ બળે ત્યારે ઉત્પન્ન થતો કાર્બન ડાયોક્સાઇડ વાયુ એ પણ વાતાવરણમાં ભળે છે. બીજું અહીં જોઈએ તો અકાર્બનિક કાર્બોનેટ, એટલે પ્રાણીઓ જે છે એ અકાર્બનિક કાર્બોનેટનો ઉપયોગ કરી અને પોતે રક્ષણાત્મક પડ બનાવવા માટે, જે દરિયાઈ જીવો રક્ષણાત્મક પડ બનાવે છે એ દ્વારા પણ સીઓ ટુ વાયુ એ ઉપયોગ કરતો હોય છે. કોલસો બળવાના પરિણામે પણ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થતો હોય છે. ચૂનાનો પથ્થર પણ કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરતો હોય છે. આમ કોઈક પદાર્થો આડપેદાશ તરીકે કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉત્પન્ન કરે છે અને કોઈ પદાર્થો કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે. આમ સમગ્ર પ્રક્રિયા દરમિયાન વાતાવરણની અંદર પાછો ને પાછો કોઈ પણ સ્વરૂપે વાતાવરણમાં સીઓ ટુ ફળ ભળતો હોય છે અને આપણને આ આકૃતિમાં કાર્બન ચક્ર બતાવ્યું છે. એને વાસ્તવિક દેખવા માટેનો પ્રયત્ન કરીએ તો કાર્બન ચક્ર એ આ પ્રમાણે આપણે જો જોઈ એને સમજવાનો પ્રયત્ન કરીએ તો થોડીક વાસ્તવિકતા થાય એટલા માટે આ સીઓ ટુ વાતાવરણમાંનો સીઓ ટુ છે. વાતાવરણમાંનો સીઓ ટુ એનો ઉપયોગ કોણ કરે છે? તો અહીં આપણને બતાવ્યું છે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ શોષણની પ્રક્રિયાથી વનસ્પતિ ઉપયોગ કરે છે. વનસ્પતિ એ એનો ઉપયોગ પ્રાણીઓ કરતા હોય છે. પ્રાણીઓ પોતે શ્વસનની પ્રક્રિયા દરમિયાન સીઓ ટુ મુક્ત કરતા હોય છે. આ ઉપરાંત વનસ્પતિ અને પ્રાણીઓ એ મૃતપ્રાય સ્થિતિમાં આવે, મૃત્યુ પામે અને જમીનમાં ભળે ત્યારે અશ્મિ બળતણો નિર્માણ કરે છે. આ અશ્મિ બળતણોનો ઉપયોગ એ ઉદ્યોગોની અંદર થતો હોય છે, વાહન વ્યવહારની અંદર થતો હોય છે અને ઉદ્યોગો દ્વારા પાછો સીઓ ટુ વાયુ મુક્ત થતો હોય છે જે વાતાવરણમાં ભળે છે. વનસ્પતિ પણ પોતે શ્વસનની પ્રક્રિયા દરમિયાન સીઓ ટુ વાયુ મુક્ત કરે છે. આમ આ એક ઇમેજ દ્વારા કાર્બન ચક્રને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો મિત્રો સરળતાથી સમજાશે કે કાર્બન ચક્ર એ કેવી રીતે ચાલતું હોય છે અને કેવી રીતે સીઓ ટુનો ઉપયોગ થાય છે, ઉત્પન્ન થાય છે અને પાછો વાતાવરણમાં ભળે છે. આમ આ એક સતત ચાલતું એક પ્રક્રિયા છે. પરંતુ આ કાર્બન ચક્રની અંદર જે સીઓ ટુ વાયુ છે એ સીઓ ટુ વાયુના કારણે એક અસર ઉત્પન્ન થાય છે.
હાઉસ અસર કહીએ છીએ. તો જોઈએ ગ્રીન હાઉસ અસર એટલે શું? તો કોઈ પણ તંત્રના બહારના તાપમાન કરતાં અંદરનું તાપમાન વધારવા માટે એક આવરણ બનાવવું પડે છે. આ પ્રકારના આવરણને ગ્રીન હાઉસ કહે છે. એને એક ઉદાહરણ દ્વારા સમજીએ કે માની લો કે એક કાચનું પાત્ર છે. એ કાચના પાત્રને આપણે હવા ચુસ્ત રીતે બંધ કરેલું છે, એની અંદર હવા ભરે ભરેલી છે. હવે એ કાચના પાત્ર ઉપર સૂર્યના કિરણો જ્યારે આપાત થશે ત્યારે બહારના તાપમાન કરતાં કાચના પાત્રનું અંદરનું જે તાપમાન છે એ અંદરનું તાપમાન ખૂબ જ વધી જશે. એ તાપમાન જે વધી ગયું એ કેમ વધી ગયું? તો સૂર્યના કારણે એની અંદર રહેલી જે હવા છે એ ગરમ થાય છે અને ગરમ થયેલી હવાને બહાર નીકળવાનો રસ્તો મળતો નથી, અને એ જે અસર અંદરના પાત્રમાં ઉત્પન્ન થઈ એને આપણે કહીએ છીએ ગ્રીન હાઉસ અસર. આ ગ્રીન હાઉસ અસર એ આપણે જોઈએ તો ખેતીવાડીની અંદર અત્યારે ઉપયોગ કરવામાં આવે છે. ખેતીની અંદર આપણે કઈ રીતે એ કરવામાં આવે છે? તો એક નેટ હાઉસ બનાવવામાં આવે છે. નેટ હાઉસની અંદર અંદરનું તાપમાન બહારના તાપમાન કરતાં વધારવામાં આવે છે, કેમ કે અમુક ચોક્કસ પ્રકારની વનસ્પતિ એ ચોક્કસ તાપમાને જ ગ્રોથ થતી હોય છે. તો એ તાપમાન જો ખુલ્લા વાતાવરણમાં શક્ય ના હોય તો નેટ હાઉસ દ્વારા અથવા તો ગ્રીન હાઉસ દ્વારા એને આપણે જોયું હશે કોઈક જગ્યાએ કે અંદરનું તાપમાન એ બહારના તાપમાન કરતાં થોડુંક વધારવામાં આવે છે, જેથી કરીને એના જે ચોક્કસ પ્રકારના ફૂલો છે, ચોક્કસ પ્રકારની વનસ્પતિ છે, એનો ગ્રોથ થતો હોય છે, વિકાસ થતો હોય છે. આ જે અસર છે એ અસર કૃત્રિમ રીતે તો નિર્માણ થાય છે, પણ કુદરતમાં પણ આ અસર થતી હોય છે, જેને આપણે ગ્રીન હાઉસ અસર કહીએ છીએ. આ ગ્રીન હાઉસ અસર કુદરતમાં કેવી રીતે થાય છે તો આપણે એને જોઈએ. સૂર્યના કિરણોને કારણે કેટલાક વાયુઓ પૃથ્વીની બહાર જતા સૂર્યના કિરણોને રોકે છે. આપણે જોઈએ તો આગળ મેં તમને સમજાવ્યું હતું કે પૃથ્વી એ શું છે? તો પૃથ્વીની ફરતે વાતાવરણ એક ચાદર જેવી રચના કરે છે. આ વાતને ફરી યાદ કરી લઈએ આપણે, એને સમજવાનો પ્રયત્ન કરીએ, પછી આપણે આ સ્લાઇડની અંદર આગળ શું કહે છે એ જોઈશું. તો પૃથ્વીની ફરતે વાતાવરણ એક ચાદર જેવી રચના બનાવે છે. એની અંદર સૂર્યના કિરણો જ્યારે આવે ત્યારે સૂર્યના કિરણો એ વાતાવરણમાં થઈ અને પૃથ્વી ઉપર આવતા હોય છે. પૃથ્વી ઉપર આવી અને પાછા પરાવર્તિત થાય છે. પરંતુ પૃથ્વી ઉપર માનવની કેટલીક પ્રક્રિયાઓ ચાલુ છે, જેમ કે વાહન વ્યવહાર, ઉદ્યોગો. આ પ્રક્રિયાઓના પરિણામે કેટલાક વાયુઓ ઉત્પન્ન થાય છે. એ વાયુઓ શું કરતા હોય તો આ જે પરાવર્તિત પામતા કિરણો છે એને પાછા જવા દેતા નથી હવામાં અને પકડી રાખે છે, જેના કારણે પૃથ્વીની આસપાસનું વાતાવરણ એ ગરમ થાય છે. અને ગરમ થવાના કારણે મેં આગળ કહ્યું એ પ્રમાણે ઉપરના તાપમાન કરતાં પૃથ્વીની નજીકના તાપમાનમાં વધારો થશે અને એ જે અસર થઈ એ અસરને આપણે ગ્રીન હાઉસ અસર કહીએ છીએ. તો આપણે એને સમજવાનો પ્રયત્ન કરીએ આકૃતિમાં. ગ્રીન હાઉસ અસર, આ જે ગ્રીન હાઉસ અસર છે એના પરિણામ સ્વરૂપે પૃથ્વીનું તાપમાન વધે છે અને એના માટે જવાબદાર વાયુ સીઓ ટુ છે એને માનવામાં આવે છે. તો શું આ એક જ વાયુ ગ્રીન હાઉસ અસર માટે જવાબદાર છે? તો ના મિત્રો, આ ઉપરાંત પણ અન્ય ગ્રીન હાઉસ વાયુઓ છે. આપણે પુસ્તકની અંદર પ્રશ્ન પૂછ્યો છે કે બીજા ગ્રીન હાઉસ વાયુઓ કયા છે તેના નામ શોધો. તો આપણે એનો અભ્યાસ કરીએ. પાણીની બાષ્પ એ પણ ગ્રીન હાઉસ અસર ઉત્પન્ન કરતી હોય છે. મિથેન પણ ગ્રીન હાઉસ અસર ઉત્પન્ન કરે છે. નાઇટ્રસ ઓક્સાઇડ પણ ગ્રીન હાઉસ અસર ઉત્પન્ન કરે છે. ઓઝોન પણ ગ્રીન હાઉસ અસર માટે જવાબદાર છે. ક્લોરોફ્લોરોકાર્બન, હાઇડ્રોફ્લોરોકાર્બન, એચસીએફસી અથવા એચએફસીએસ જેવા વાયુઓ પણ ગ્રીન હાઉસ અસર માટે જવાબદાર છે. એટલે સીઓ ટુ તો છે જ, એ ઉપરાંત પાણીની બાષ્પ, મિથેન, નાઇટ્રસ ઓક્સાઇડ, ઓઝોન અને ક્લોરોફ્લોરોકાર્બન, હાઇડ્રોફ્લોરોકાર્બન આ પણ ગ્રીન હાઉસ અસર માટે જવાબદાર અન્ય વાયુઓ છે. અહીં આપણે જોઈએ તો એનું તુલના આપી છે કે બે હજાર અગિયારની અંદર સીઓ ટુ વાયુ જે ઉત્પન્ન થયો એની અંદર કયા દેશે કેટલા ટકા સીઓ ટુ વાયુ ઉત્પન્ન કરે છે. તો અહીં આપણે જોઈએ તો ચાઇના, ચીન અઠ્યાવીસ ટકા વાયુ ઉત્પન્ન કરે છે. યુનાઇટેડ સ્ટેટ દ્વારા સોળ ટકા સીઓ ટુ એટલે સોરી ગ્રીન હાઉસ વાયુ ઉત્પન્ન કરવામાં આવે છે. ઇન્ડિયા દ્વારા છ ટકા વાયુ ઉત્પન્ન કરવામાં આવ્યો છે. રશિયન ફેડરેશન દ્વારા છ ટકા, જાપાન દ્વારા ચાર ટકા અને બીજા દેશો દ્વારા ત્રીસ ટકા વાયુઓ ઉત્પન્ન કરવામાં આવે છે.
આ પ્રક્રિયાઓ ચાલતી રહે છે. એ દરમિયાન બે હજાર ચૌદમાં ઉત્પન્ન થયેલું જો આપણે પ્રમાણ જોઈએ તો એની અંદર ચાઇનાના ચાઇના દ્વારા ઉત્પન્ન થયેલા ગ્રીન હાઉસ વાયુમાં બે ટકાનો વધારો થયો છે, જેની સામે યુનાઇટેડ સ્ટેટ એક ટકા ઘટાડો કરે છે. ઈયુ અઠ્યાવીસ જે છે એ પણ નવ ટકા એટલે કે એક ટકા ઘટાડો કરે છે, પરંતુ ઇન્ડિયા એક ટકામાં વધારો કરે છે. રશિયા દ્વારા એક ટકામાં ઘટાડો થયો છે. જાપાન એ વધારો પણ નથી કરતું, ઘટાડો પણ નથી કરતો, અને અન્ય દેશોનું જોઈએ તો ત્રીસ ટકા જળવાઈ રહ્યું છે. આમ આ પ્રમાણ એ વર્ષોના વર્ષ બદલાતું હોય છે. કેટલાક દેશો વધારો કરતો હોય છે, કેટલાક દેશો ઘટાડો કરતા હોય છે. આ વાયુઓ કેવી રીતે ઉત્પન્ન થાય છે? તો અહીં જોઈએ તો આ જે પહેલી આકૃતિ છે એ પહેલી આકૃતિ આપણને સીઓ ટુ વાયુનું પ્રમાણ આ જે છે સીઓ ટુ વાયુ સૌથી વધારે બ્યાસી ટકા જવાબદાર છે ગ્રીન હાઉસ અસર ઉત્પન્ન કરવા માટે. આ ઉપરાંત મિથેન દસ ટકા, નાઇટ્રસ ઓક્સાઇડ પાંચ ટકા અને ફ્લોરિનેટેડ ગેસીસ એ ત્રણ ટકા જવાબદાર છે. એમાં સૌથી વધારે જવાબદાર જો કોઈ હોય તો કાર્બન ડાયોક્સાઇડ વાયુને માનવામાં આવે છે. કઈ પ્રવૃત્તિઓ દ્વારા કાર્બન ડાયોક્સાઇડ એટલે સીઓ જે ગેસીસ છે, આપણા ગ્રીન હાઉસ અસર ઉત્પન્ન કરતા જે ગેસીસ એ કઈ પ્રવૃત્તિઓ દ્વારા વધારે ઉત્પન્ન થાય છે? તો અહીં આકૃતિ દ્વારા સમજાશે મિત્રો કે રેફ્રિજરેશન અને એર કન્ડિશન દ્વારા એ ગ્રીન હાઉસ અસર વધારે ઉત્પન્ન થાય છે. એનર્જી એટલે કે જે ઉર્જા નિર્માણ કરતા જે એકમો છે એના દ્વારા, ઇન્ડસ્ટ્રીઝ, જમીનના બંધારણમાં ફેરફાર થાય એના કારણે, આ ઉપરાંત ખેતીવાડી દ્વારા પણ ગ્રીન હાઉસ અસરો ઉત્પન્ન થતી હોય છે. આ વાયુઓ આવી પ્રવૃત્તિઓ દ્વારા આ ઉત્પન્ન થતા હોય છે. આ એક સમજવા માટે છે, આપણી ચોપડીમાં નથી, એમાં તો ટૂંકમાં જ આપેલું છે, પરંતુ આપણે આ સમજવા માટે ડિટેલમાં થોડો અભ્યાસ કરીશું તો સમજાશે કે કયો વાયુ વધારે અસર કરે છે, કયો દેશ વધારે અસર કરે છે, આ ઉપરાંત કયા ક્ષેત્રો દ્વારા એ ગ્રીન હાઉસ વાયુઓ ઉત્પન્ન કરવામાં આવે છે.